વાલિયા તાલુકાના ડેહલી ગામ ખાતેથી આદિવાસી સમાજ દ્વારા રાજપરા ખોડિયાર માતાજી મંદિર ખાતે પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું છે. આ પગપાળા સંઘ દહેલીથી નીકળી વાલિયાના કમળા માતાજીના મંદિર ખાતે આવી પહોંચી હતી. બાદ કમળા માતાજી મંદિરના સંતોએ સંઘનું પ્રસ્થાન કરાયું હતું, જેમાં આસપાસના ગામોની આ મોટી સંખ્યામાં ભક્તો પગપાળા સંઘમાં જોડાયા હતા. વાલિયાના ડેહલી ગામથી છેલ્લા અઠ્યાવીસ વર્ષથી વાલિયા તાલુકાના સંત સમિતિના પ્રમુખ ખુમાનભાઈ વસાવાના સાનિધ્યમાં ભાવનગરના રાજપરા ખોડિયાર માતાજી મંદિર ખાતે પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે આ પગપાળા સંઘમાં ભક્તોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સોમવારના રોજ ડેહલી ગામેથી ખોડિયાર માતાજીના રથ લઈ એકાવન ગજની ધજા સાથે પગપાળા સંઘ નીકળ્યો હતો. આ સંઘ ડેહલી ખાતેથી નીકળી વાલિયા સ્થિત કમળા માતાજીના મંદિર ખાતે આવી પહોંચ્યો હતો અને કમળા માતાજીના મંદિરના સંજય ગિરજી મહારાજ, પાયલોટ બાબાના શિષ્ય હરિદ્વાર મહારાજે ખોડિયાર માતાજીની આરતી કરી પદયાત્રી ખુમાન વસાવાને ફૂલહાર પહેરાવી યાત્રાનું આગળનું પ્રસ્થાન કરાવ્યું. આ પગપાળા સંઘમાં મોટી સંખ્યામાં આસપાસના ગામના ભક્તો જોડાયા હતા. આ પવન અવસરે અખિલ ભારતીય સંત સમિતિના સંયોજક અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, પ્રયાગરાજના મહામંડલેશ્વર મહારાજ, હિન્દુ ધર્મ સેના ગુજરાતના સંરક્ષક દેવુભા કાઠી, હિન્દુ ધર્મ સેના દક્ષિણ ગુજરાતના પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા, પ્રદેશ મહામંત્રી શ્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, ભરૂચ પ્રગટેશ્વર મહાદેવના મંદિરના મહંત સંત રાજુભાઈ ભગત, કમળા માતા મંદિરના ગુરુમા ગોપી દીદી સહિતના સંતો, મહંતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ શ્રી કમળાદેવી સ્વ સ્વપ્રગ પ્રગટ કમળાદેવી માતાના મંદિરના પટાંગણમાં યાત્રા જે જઈ રહી છે ભાવનગર ખોડિયાર માતાએ, તે યાત્રામાં દેવુભા કાઠી, સુધીરસિંહભાઈ યાત્રાના પ્રમુખ, જેઓ ઓગણત્રીસ વર્ષથી આ યાત્રા કાઢી રહ્યા છે એવા કુમારસિંહભાઈ, તેમજ મને જે આ યાત્રામાં આવી દર્શનનો માતાજીનો લાભ અપાવ્યો તેવા શ્રી અખિલ ભારત સંત સમિતિ ગુજરાત પ્રાંતના સંયોજક અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, વિશ્વ અખિલ ભારત સંત સમિતિ ગુજરાત પ્રાંત દ્વારા ચાલતી સંસ્થા ધર્મસેના એના મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, આ સર્વ લોકોના અથાગ પ્રયાસથી અખિલ ભારત સંત સમિતિ ગુજરાત પ્રાંત તેમજ હિન્દુ ધર્મ સેનાના સહયોગ અને સંયોગથી દેવુભા અને તેમજ કુમાર કુમારસિંહભાઈના ઘનિષ્ઠ પ્રયાસોથી આ બારસોથી પંદરસો યાત્રીઓ આજે અહીંથી ખોડિયા ખોડિયાર માના મંદિર ભાવનગર સુધી યાત્રા કરી રહ્યા છે. આ બધી મા ખોડિયારની અને મા કમળા માતાની કૃપાથી જ શક્ય બને છે અને એમાં કુમારસિંહ ભાઈની ખૂબ અધિક પ્રયાસો છે.
હું હું મહામંડલેશ્વર સંજયગીરી મહારાજ આ યાત્રામાં યાત્રા સફળ સફળ થાય દરેક યાત્રીની અને સુખરૂપ આ યાત્રાનું સમાપન ભાવનગર જઈને થાય તેવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું અને મારા સર્વ યાત્રા યાત્રાળુને આશીર્વાદ છે.
જય શ્રી કમળા માતા મંદિરના પ્રાંગણમાં મા માતાના સાનિધ્યમાં આજે દહેલીથી જે ખોડિયાર જવા માટે પ્રારંભ થયેલી યાત્રાના પ્રમુખ ખુમાણભાઈ વસાવા એમના નેતૃત્વમાં હજારો લોકો પોતપોતાના ગામની એક ધજા લઈને આજે ત્યાં ધજા ચડાવવા માટે જઈ રહ્યા છે. પરમ પૂજ્ય મહામંડલેશ્વર સંજયગીરી મહારાજ પૂજ્ય બ્રહ્મલીન પાયલોટ બાબાના શિષ્ય છે. એમણે આજે આ વાલિયા કમળા માતા મંદિરથી યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું છે. એમના આશીર્વાદ મળ્યા છે અને ખુમાણભાઈ સાથે અને એમની સાથે જોડાયેલા ભક્તો જે આઠ નવ દિવસમાં એ ત્યાં ભાવનગર પહોંચશે, માનો આટલા બધા કિલોમીટર જવાનું, ચાલવાનું અને એક રીતે કહીએ તો નીચે ધરતીને ઉપર આપ, એવી વ્યવસ્થામાં હજાર બારસો પંદરસો ભક્તો આ યાત્રામાં જોડાયા છે. આ જ સનાતન ધર્મની તાકાત છે અને મા પ્રત્યેની જે શ્રદ્ધા છે, ગામે ગામ ખુમાણભાઈ વસાવા માટે જે શ્રદ્ધા અને વિશ્વાસ જે સમાજમાં ઊભો થયો છે એ આ યાત્રાના દર્શનથી આપણે કરી શકીએ છીએ. આપણે તો માને એટલી જ પ્રાર્થના કરીએ કે બધા જ ભાવિક ભક્તો જે હિન્દુ ધર્મ પ્રેમી સજ્જનો છે, માતા ભગીની, બાળકો બધા જે આ યાત્રામાં જોડાયા છે એમને ખૂબ શક્તિ આપે, નિર્વિઘ્ને એ યાત્રા પૂરી કરે. અને સાથે સાથે આમ હિન્દુ સમાજને પણ અપીલ કરીએ છીએ કે આ યાત્રામાં પોતાનો કંઈ ને કંઈ પરંતુ પ્રત્યક્ષ અપરોક્ષ રીતે પણ પોતાનો સહયોગ આપે અને એ જ સનાતન ધર્મની મોટી સેવા છે. જય શ્રી રામ.
જય કમલાદેવી માતની જય.
જય. દેવમોગરા માતની જય.
અમો વાલિયા તાલુકાના એક ડેલી ગામ અને ત્યાં મા ખોડિયાર દૂધ ભવાની મા ખોડિયાર રીતના પ્રગટ થયેલા છે. એમને છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અમારી ઓગણત્રીસ વર્ષની માતાજીને ધજા અર્પણ કરવા ગામે ગામના દરેક ભક્તો સાથે ખોડિયાર ધામ રાજપરા જઈ રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે બી દરેક ભગતોના સાથ સહકારથી હસતા ખેલતા અમે આજે નીકળ્યા છે. અમારા આવેલા અમારા સંત
સંજયગીરી મહારાજ.
સંજયગીરી બાપુ, દેવબા કાઠી સાહેબ તેમજ સુધીરસિંહ અટોડિયા સાહેબ, અમારા સંજયભાઈ અરવિંદભાઈ ભટ્ટભટ્ટ એ એમના સાથ સહકાર, એમના સહયોગથી અમે આગળ જઈ રહ્યા છે મા ખોડિયારના ધામ પર અને દરેક ભક્તોને મા મનોકામના પૂરી કરે એવી જય શ્રી ખોડિયાર.